એ જ મજા આવે.
નકરો સાંભાર જ હોય.
સાક્ષી ઇટલી બોલતો.
ઇકલી ઇકલી ફરતી કરતો ઇકલી
સાક્ષીને ઇટલી બોલતા નથી આવડતું. પાછું બોલતો ઇટલી.
ગોગડી
સાક્ષી ગોગડીને ઇટલી બોલતા નથી આવડતું. સાક્ષી તન ભાવે સાક્ષી?
તું ઇટલી કા સાક્ષી અમારું છે. નહીં નહીં નહીં, મારું મંચુરિયન મારું છે. સાક્ષીને ઇટલી કા. આજની બ્રેકિંગ ન્યૂઝ, ચાઇનીઝ માંથી થઈ લડાઈ, મમ્મી દીકરી વાઈ જા કાકા સાક્ષી હાટુ મારો કાંટો. જયદત્ત વચ્ચે જો, જયદત્ત કોણ જીતે?
જયદત્ત રેફરી બન્યો છે.
હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું મારી ચેનલ jignabavlogsમાં. જયદત્ત કેવો બેહી ગયો છે, શું જોવો જયદત્ત? ગલું ગલું ક્યાં જયદત્ત જો ઉઠીને બેહી ગયો છે. અત્યારે અમે થઈ ગયા છીએ નીકળવા માટે રેડી. હવે જાશું ઘરે, કામ છે, પછી કાલે વરી પાછું જવાનું છે ગોંડલ. તો અત્યારે જલ્દી જલ્દી ઘરે પહોંચી જાય, કામકાજ કરી લઈ, પછી કાલે પાછા લગ્નમાં જવાનું છે. એને કાલનો વીડિયો મોડો આવ્યું છે, કેમ કે રાતે 3 વાગ્યા લગી આપણે ડાયરામાં હતા. પછી ઘરે આવ્યા તો જયદત્ત ઉઠી ગયો હતો, 5:30 વાગે સૂતો, ઉઠવામાં થઈ ગયું મોડું, એટલે એડિટિંગ કાંઈ કર્યું નથી. તો ઘરે જઈને એડિટિંગ કરશું, પછી વીડિયો અપલોડ કરશું. ચલો હવે આપણે મળીએ છીએ ઘરે. આજ તો બહુ થાકી ગયા છીએ, કેમ કે કાલ આખો દી એમને હતા અને રાતનો ઉજાગરો. આ જો બધું કાઢવા માંડ્યો. સાક્ષી તો હજી ઉઠી જ છે. સાક્ષી ગઈ બ્રશ કરવા. હવે ચા પાણી પીશું, પછી કરશું કામ, કેમ કે દેવાના છે બપોરે બાંધણા, તો આપણે બાંધશું બાંધણા. ઘડીક આરામ કરી લઈ, પછી બાંધી અને મોબાઈલ દેવો જોશે રવિરાજને, કેમ કે એડિટિંગ બાકી છે. આજ હજી કાલનો વીડિયો અપલોડ કર્યો નથી, તો હવે એડિટિંગ કરશું અને પછી અપલોડ કરશું. તો લેટ વીડિયો આવવા માટે સોરી. ચાલો હવે ફોન આપી દઈએ રવિરાજને, એને જવું છે મેડિકલે, તો આપણે એને ફોન આપી દઈએ.
અત્યારે આપણે કાઢી રહ્યા છીએ દવા. આ આપણું મેડિકલ સ્ટોર છે, અહીં આપણે જોબ કરી રહ્યા છીએ. આપણે પેશન્ટને દવા આપી રહ્યા છીએ. આ સિઝેરિયનની દવા પડી છે.
આપણે પહોંચી ગયા છીએ ઘરે. આ કૂતરાઓ જો કેવી મસ્ત મજાની નીંદર કરી રહ્યા છીએ. આપણે ઘરે. હા, જો જયદત્ત શું કરે છે? શું કરે છે બટા?
અત્યારે વાગે છે 10. આજનો વીડિયો કાંઈ મેં ઉતાર્યો નથી, કેમ કે સુઈ ગઈ બપોરે 2 વાગે સુઈ ગઈ હતી. આવીને બાંધણા ઓઢણીયું દેવાની હતી તો ઓઢણીયું બાંધી અને પછી 2-2:30 વાગે સૂઈ ગઈ. મમ્મીએ રવિરાજને જમવાનું કરી દીધું. આપણે તો થાકી ગયા હતા જેવા, કેમ કે કાલ આખો દિવસ, આખી રાત અને પછી આજનો દી નીંદર થઈ જ નહોતી. રાતે એડિટિંગ નહોતું કર્યું. મને કેમ કે એડિટિંગ ઓછું ફાવે ને રવિરાજ જ કરે ઝાઝા પડતી એડિટિંગ, તો એડિટિંગ નહોતું કર્યું. પછી ત્યાંથી નીકળવાનું હતું, ત્યાંથી 9:30 9, 9:30 10 નીકળ્યા. 11 વાગે ઘરે પહોંચી. રવિરાજને દીધો મોબાઈલ, કેમ કે એ એડિટિંગ કરી નાખે. આપણે કાલનો વીડિયો પણ અપલોડ કરવાનો હતો, વીડિયો પણ અપલોડ કરવામાં થયું મોડું અને 2 વાગે એ આવ્યા તો હું તો થાકી ગઈ હતી. મેં કીધું હું સૂઈ જાઉં છું, તમને મમ્મી જમવાનું કરી દે છે. સાંજે ઉઠી 6 વાગે, ચા પાણી પીધા, થોડુંક કામકાજ કર્યું ને નાસ્તા પાણી કરી ફ્રેશ થઈ. અત્યારે રસોઈ બનાવવાની થઈ આડા, તો મેં એને મોકલા નાસ્તો લેવા. સાક્ષીને ખાવું તું ચાઇનીઝ, જો આવી પણ ગયા. જો લેતા આવ્યા, ચાઇનીઝ લેતા આવ્યા. જો એ લોકો પણ હુઈ ગયો
સુઈ ગયો તો ભાઈ, મેં આને કીધું કે તાર મમ્મીને તેડીએ તો બોલાવા નો આવી.
તો એ બપોરે ઉદયભાઈ આવ્યા ને તો ઉઠી ગયો તો એટલે. ચાલો હવે જયદત્તને આપણે પેલા સુવરાવી દઈએ, કેમ કે એ હવે મને જમવા નહીં દે. તો હું જયદત્તને સુવરાવી દઉં, પછી અમે નાસ્તો કરી લઈ. પછી કાલે જવાનું છે બારે મેરેજમાં, તો મેરેજની તૈયારી પણ કરવાની છે. મારવાડા ચણિયા ચોળી કટલેરી બધું આપણે ભરવાનું છે. ને રાતે આજે એડિટિંગ પણ થોડોક વીડિયો છે તો કરવું જોશે. જો શું કરે છે? હા બોલ. ચાલો જયદત્ત રડે છે, હું જયદત્તને લઈ લઉં.
લઈ લે, હાલો હવે.
બોલું ને
હાલો.
હાલો. જો આને કોઈ કે નીંદર છે.
ગાડીમાં ઉઈ ગયો તો ઘરે આવી ગયો.
એન મંચુરિયન ની સુગંધ આવી ગઈ લાગે.
હે જયદત્ત, મંચુરિયન ની સુગંધ આવી ગઈ? ના, જો સુગંધ નથી આવી.
મંચુરિયન ખાવા હે સાક્ષી? તારા માટે ઈડલી લઈ આવ્યા હો બેન. હે
આ મોરું કા સ્પાઈસી નથી કરાવ્યું?
સ્પાઈસી નથી કરાવ્યું, હાવ મોરું હે.
આવ
ભૂલી ગયો નથી ને એ ચટણી નાખતા?
આવું ન ભાવે. તું ઈડલી ખા સાક્ષી, અમારું છે.
સાક્ષી, તન ભાવે સાક્ષી?
નહીં નહીં નહીં, મારું મંચુરિયન મારું છે. સાક્ષીને ઈડલી ખાવાની. આજની બ્રેકિંગ ન્યૂઝ, ચાઇનીઝ માંથી થઈ લડાઈ, મમ્મી દીકરી વાઈજા કાંટો ચમચી હાટું મારો કાંટો. જયદત્ત વચ્ચે જો, જયદત્ત કોણ જીતે?
જયદત્ત રેફરી બન્યો હે.
એને ખાવું છે કે પેલા તમે બાજજો, પછી પેલા મને ખવડાવી દ્યો. ઈ કે આ જો મોરું છે ને એટલે આને નથી ભાવતું, નથી ભાવતું ને, સાવ ભંગાર છે યાર. ચાલો ઈડલી ટ્રાય કરી.
ચાલો ગાઈસ, ઈડલી ખાવા આપણી ઈડલી. તાર ખાવી હે ઈડલી?
ઈડલી નાની નાની, સાંભર મોટો, નકરો સાંભર જ છે એટલો બધો હોય.
એ જ મજા આવે. સાક્ષી ઈડલી બોલતો.
લકડી.
એકલી એકલી
સાક્ષી ને ઈડલી બોલતા નથી આવડતું.
ફરીથી કેતો એકલી
નીકળે.
પાછું બોલતો ઈડલી.
નીકળા.
ગોગડી.
સાક્ષી ગોગડી ને ઈડલી બોલતાય નથી આવડતું.
નીકળે.
એ મારો દીકરો છે, તું નથી.
અરે મારા દીકરા આવ્યો.
અરે મારો દીકરો આયો. ના ના, ઈ નહીં, ઈ નહીં, તું નહીં, તું નથી.
મારા દીકરા.
ના, તને દીકરો નથી કરવો, તું છેડાળો છે, દંડાળો છે. ના ઉતારું દીદી નો આવું જ આગી જતું દીદી ને લઈ લો. રડે છે ભાઈ, આવતો રે. હા જો એમ ન કર, રોવે ભાઈ. હાલ આવતો રે. જો દીદી રહી, જો જો કેવો ખારીલો છે દીદી. ઓલો મારો દીકલો આયો, ઓલે મારો દીકલો આયો. અમને ચોટી થઈ ગઈ છે. હાલો પપ્પા દવા લઈ લ્યો, અમે દવા પી લઈ. જો હાલો દવા બવા પાઈ દી જયદત્ત બાપુને. વીડિયો આપણે અહીંયા એન્ડ કરી છીએ. જો બધા સૂઈ ગયા છે, આપણે પણ સૂઈ જાય. અત્યારે વાગે છે 1. સવારે વહેલું ઉઠી મોર્નિંગનું કામ કરી, પછી બપોરે આપણે નીકળવાનું છે ગોંડલ માટે, તો વહેલા વહેલા સૂઈ જાય તો સવારે વહેલા વહેલા ઉઠી, નકર તો 9 વાગ્યા લગી નીંદર આપણી ઉઠવાની છે નહીં, કેમ કે ઉજાગરો કાલ આખી રાતનો થયો છે. અને આજે જયદત્તે સુવા પણ નથી દીધી.
ચલો ફ્રેન્ડ્સ, આપણે આજનો વીડિયો અહીંયા કરીએ એન્ડ. કાલે મળીશું નવા વીડિયો સાથે. જો તમને મારો વીડિયો પસંદ આવતો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરો. Okay, bye bye, good night, જય માતાજી, શુભ રાત્રિ, બાય ફ્રેન્ડ્સ.